જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. તો ચાલો કેવી રીતે બનાવવા તે જોઈએ અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. 500 ગ્રામ મેં દૂધી લઈ લીધી છે, એને આવી રીતે મેં છીણીને લઈ લીધી છે. હવે આપણે આમાં જ મસાલો ઉમેરી દઈશું. 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર, ધાણા જીરું, 1 ટેબલસ્પૂન સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હિંગ ઉમેરી છે મેં અને હાફ ટીસ્પૂન અજમો, એને આવી રીતે હથેળીથી ક્રશ કરીને લઈ લઈશું. 2 ટેબલસ્પૂન તલ. હવે આ બધો જ મસાલો આપણે મિક્સ કરવાનો છે. 1/4 ટીસ્પૂન જેટલું મેં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે અને 2 ટેબલસ્પૂન જેટલું દહીં, 2 ટેબલસ્પૂન તેલ, મોણ માટે આપણે જે તેલ ઉમેરીએ તે. હવે આવી રીતે આપણે પહેલાં મસાલો મિક્સ કરી દઈશું, જેથી દૂધીમાં બરાબર મસાલો મિક્સ થઈ જાય અને એ દૂધીમાંથી પણ પાણી છૂટે છે. તો આ રીતથી આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. આમાં જેટલો લોટ સમાય એટલું જ આપણે ઘઉંનો લોટ ઉમેરીશું અને આવી રીતે આપણે લોટ બાંધી દઈશું. જો જરૂર પડે તો જ આપણે પાણી ઉમેરીશું. તમે આની જે પાણી કે છાશ બંનેથી લોટ બાંધી શકો છો દૂધીના થેપલાનો. તો આવી રીતે મેં થોડું થોડું પાણી લઈને લોટને બાંધીને તૈયાર કર્યો છે. આપણે જ્યારે દૂધીના થેપલા બનાવીએ ત્યારે લોટ બાંધીને તરત જ થેપલા વણી લેવાના, નહીં તો દૂધીનું પાણી છૂટે છે તો લોટ ઢીલો થઈ જાય છે. તો આવી રીતે મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો છે અને તેલથી પણ થોડુંક આપણે લોટને મસળી લઈશું. તો તૈયાર છે આવી રીતે થેપલાનો લોટ બાંધીને. હવે આપણે વણીશું. તો આ રીતથી એક લોયું લઈશું અને થેપલું વણીને લઈ લઈશું. મેં તવી ગરમ થવા મૂકી છે. હવે આપણે થેપલા વણી લઈશું. આ રીતથી મેં થેપલું વણીને લઈ લીધું છે. જે આપણે વણેલો ભાગ છે એ તવીમાં નીચે જવા દેવાનો અને એને ચડવીને લઈ લઈશું. એક સાઈડ થોડું ચડે એટલે ટર્ન કરીશું. હવે થોડું આજુબાજુ તેલ મૂકીશું અને આવી રીતે શેકીને લઈ લઈશું બંને સાઈડથી. એકદમ સરસ પોચા રૂ જેવા થેપલા બને છે. તમે આ રીતથી બનાવશો તો.
તો આ રીતથી થેપલું બનીને તૈયાર છે. એ જ રીતથી મેં બીજું થેપલું પણ વણીને લઈ લીધું છે. એને પણ આવી રીતે આપણે શેકીને લઈ લઈશું બે સાઈડ. આ રીતથી. તો તૈયાર છે આપણા દૂધીના થેપલા. આ થેપલા તમે ચૂંદો સાથે પણ ખાઈ શકો છો અને પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો.